જલ્દી જલ્દી જલ્દી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપના નવા વિડીયોમાં. કેમ તો ફેમિલી, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી? યાર બધી મજામાં છો? તો ફેમિલી આશા રાખો છે ને બધે મજામાં છે. તો આજે આપણે આવ્યા છીએ તમારી સામે પાણીપુરીનો મજેદાર ચેલેન્જ લઈને. તો આપણા ચેલેન્જમાં આપણે છે એક તો પહેલા શરદભાઈ અને એક છે આપણા શિબાકાલે વિશાલભાઈ. તો ચેલેન્જના નિયમ શું છે પહેલા તમને જણાવી દઉં. તો આપણે બે ડીશમાં મૂકેલ છે 20 20 પાણીપુરી. એ 20 પાણીપુરી આપણે એને 1 મિનિટમાં ખાવાની છે. આપણે એવો ચેલેન્જ રાખવાનો છે. જો 1 મિનિટની અંદર પાણીપુરી ખાઈ જાય એને દેવામાં આવશે 501 રૂપિયો ઇનામ. અને જો જે નહીં ખાઈ શકે ને એને આપણે લોટ છે ને મોઢામાં સોંપડી દેવાનો છે. તો હાલો બહુ વાત નથી કરવી વ્લોગને, એટલે વ્લોગ શું, હા ચેલેન્જને જલ્દી શરૂ કરીએ. તો હાલો ચેલેન્જ જલ્દી શરૂ કરીએ. તો ફેમિલી જો, હા આપણી પાસે અત્યારે છે આ ફોન. તો આની અંદર આપણે 1 મિનિટનો ચેલેન્જ રાખેલો છે. તો આપણે ભાઈને 1 2 3 મિનિટ તમારે ખાવાનું શરૂ કરી દેવાનું છે. જો 1 મિનિટમાં ખાઈ જાઓ તો 500 ઇનામ, જો નહીં ખાઈએ કે એને આપણે તો નિયમની તો ખબર જ છે. તો ચાલો જલ્દી સ્ટાર્ટ કરીએ. તો તમારી સામે જ તે આપણે હાલો 1 2 અને 3. જો 1 મિનિટની અંદર ખાવાનું છે. જોઈએ આપણે કોણ ખાઈએ કે વધારે. કેટલી ખાઈ? 2 3 2 3 3. હાલો જલ્દી જલ્દી જલ્દી. હલો તૈયાર 14 સેકન્ડ થઈ ગઈ છે. જલ્દી, તમે ગણેલી જ છે. હવે કોણ ખાય જલ્દી ફેમિલી તમે જાઓ. વિશાલનું તો મોઢું પલળી ગયું. તો જો ફેમિલી હાલે છે ચેલેન્જ અત્યારે. ફેમિલી જો 31 32 33 34, જો 39 થઈ ગઈ છે. 42 43 44 46. હાલો હાલો જલ્દી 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 કરો, જલ્દી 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 જલ્દી. 55 57 58 59 1 મિનિટ થઈ ગઈ છે. હવે ગણી લઈ કે મિત્ર કોઈએ કોઈએ કોણ ચેલેન્જમાં આવ્યો છે કોણ. તો ફેમિલી છે ને આપણે ચેલેન્જમાં થઈ ગયું છે ગડબડ. યાર આપણે જો પાણી તો 2 ગ્લાસ મૂક્યો તો બે એક પાણી તો ખાધું જ નથી, એટલા માટે આપણે
મેં ખાધું.
પાણી જો બે ના એક ગ્લાસ અધૂરા જ છે રેડી. એટલા માટે આપણે કેટલી કેટલી પાણીપુરી ખાધી ને એ પેલા ગણી લઈએ તમારી સામે તે લાવો. તો આ છે વિશાલભાઈની ડીશ રેડી. જો 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. તો વિશાલભાઈએ ખાધી છે આમાં હજી 12 પાણીપુરી પડી, એટલે 8 પૂરી ખાધી વિશાલભાઈ, 20 હતી. 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12.
ફેમિલી બે હે સેમ સેમ જ ખાધી છે, બે બે આઠ આઠ પાણીપુરી ખાધી, તો એટલા માટે આમાં કોઈ જીત્યું છે નહીં. તો આપણે ફરી એકવાર ટ્રાય આપી છે બેને, ખાલી કેટલી 2 સેકન્ડની, 2 સેકન્ડની અંદર આ પાણી છે ને બધું મારે પૂરું જોવે. તો ફરી સ્ટાર્ટ કરીએ પાછા આપણે 2 સેકન્ડ. તો જો શરૂ થાય છે, 0 યાદ રાખજો. હાલો 2 કરતા 5 સેકન્ડ.
ઉભો રે ભાઈ.
હાલો તમને 5 સેકન્ડ પાણી પૂરું થઈ જાવ.
5 સેકન્ડ. ઓ my.
પાણી આ તો આખી પૂરી ભરીને ખાવા જો પેલા કહી દો. હાલો તો શરૂ કરીએ, 1 2 અને 3. હાલો 5 સેકન્ડ, 1 સેકન્ડ, 2 3. હાલો 5 સેકન્ડ થઈ ગયું, જો 5 સેકન્ડ થઈ ગયું. તો હવે જોયું કોણે ખાધી આપણે. 1 2 3 4 5 6 7 8 9 10. આ તારી હતી, વિશાલની 8 હતી. ના તારે બે રેડી. ચાલો 10 2 તો ખાઈ ગયો. 1 2 3 4 5 6 7 8 9 10. તો એ યાર 2 10 10 પણ પાણી હે ને જો શરદભાઈ ખાલી કરી નાખ્યું એટલું, અને વિશાલભાઈ કર્યું છે એટલું પાણી, એટલા માટે વિશાલભાઈ ચેનલ હારી જશે. આપણે કીધું હતું કે ભાઈ પાણી હે ને પૂરું પૂરું પીવાનું, તો આપણે વિશાલભાઈ હાર્યા છે. તો વિશાલભાઈને આપણે જબડો છો તગડો છો શું કહેવાય, વિશાલભાઈ મતલબ હારી જાય છે. તો હાલો ને આપણે એને ચેલેન્જની હે ને આપી દઈએ, પેલા ગિફ્ટ આપી દઈએ વિશાલભાઈ. લાવો લાવો. હા એક આ વિશમાં વિશમાં આવી એમ એ વિશમાં ઉભો રહે લે. તો વિશાલભાઈ મિત્રો ચેલેન્જ હાલી જશે એટલા માટે, અને આપણે શરદભાઈ જીતી જાય ચેલેન્જ. શરદભાઈને આપણે 500 રૂપિયા ગિફ્ટ કરવાના છે, પણ 500 રૂપિયા ભાઈને આપણે ગૂગલ પે કરી દેવું, કેશ નથી આપણી પાસે અત્યારે, તો ગૂગલ પે કરી દેવું. તું હું દાંત કાઢા, તું હું દાંત કઢાવી?
501.
એ
501.
હે હું દાંત કાઢા? આ છે મારી બેન. તો તમને મિત્રો હે ને અમારો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો જરીક તમે અમને કમેન્ટ કરી દેજો, અને જો તમને આવો અમારા ચેલેન્જ વિડીયો જોવા ગમતો હોય તો તમને કમેન્ટ કરજો, એટલે તમારા માટે ફરી એકવાર અમે નવા ચેલેન્જ લઈને આવશું. અને વ્લોગ આપણે ડેલી આવે ચેલેન્જ, તંતર કોમેન્ટ કરજો તમને ચેલેન્જના વિડીયો ગમે તો ચેલેન્જના વિડીયો પણ મૂકશું. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર પહેલી વાર આવ્યા. હવે મારો ઢીંગનો વારો આપણે વારો કોણ વધારે ખાઈ ખાય ખા કે કાકી? હા
મારી હાથે ખા.
જમું કા
હું તને રોજ છૂટા દઉં.
તો આવી બાય બાય.
તેન તતરા.
હમ.
તેન ખતારું.